મિત્ર જરા જોરથી બોલજો. બોલો, શું ઇસ્યુ છે?
હાલો સાહેબ.
બોલો બોલો, શું પ્રશ્ન છે બોલો. તમારું નામ કે ઓળખાણ નહીં આપતા, બોલો.
હા, પ્રશ્ન એ છે, આપણે જો વારસદારમાં એન્ટ્રી હયાત નથી ને કેવી રીતે મારી શકાય વારસદારમાં એન્ટ્રી?
શું થયું છે?
આપણે જમીન છે, જમીનમાં એન્ટ્રી મારવાની છે, વારસદારની એન્ટ્રી હોય કે શું કહેવાય?
હા, વારસાઈ તો ગુજરી ગયા પછી ચડાવવાની હોય ને બાપુજી હયાત હોય તો હયાતીમાં હક કહેવાય.
હા,
શું કરવાનું છે? બાપુજી છે કે નથી?
બાપુજી છે પણ મારા દાદાને નામે છે.
દાદા હયાત છે કે નથી?
દાદા નથી અને પાંચ નામ છે. પહેલા છે ને દાદાના ભાઈ.
તો એને વારસાઈ કહેવાય. જો સાંભળો,
હા,
વસ્તુ એક જ છે, નામ જુદા જુદા છે. જ્યારે દાદા હયાત નથી તો દાદાના જે દીકરાઓ હોય એના નામ ચડે, એને વારસાઈ કહેવાય.
ના,
હવે બાપુજી હયાત હોય ને તમારા નામ ચડે, એને હયાતીમાં હક કહેવાય. દાદાના નામે જમીન હોય ને પેલા બાપુજીના નામ ન હોય, કાકા મોટા બાપા બધાયના ફયુના, તો એને વારસાઈ ચડાવી દો.
બરાબર. અને બરાબર,
ચડી ગઈ છે કે નથી ચડી?
એ નથી ચડી. દાદાના ભાઈ છે પાંચ.
તો પેલા એ ચડાવો, પેલા એ કરો. હા,
બરાબર. એ કેવી રીતે ચડી જશે સાહેબ? શું પ્રોસેસ કરાવી કઈ?
તમે મારી યુટ્યુબ ચેનલ કેટલા સમયથી જોવો છો?
હા સાહેબ, અત્યારે 5 દિવસ થયા છે.
તો હજી જોવો વધારે. એમાં મેં વારસાઈ કેવી રીતે ચડાવી એ આ જ ચેનલમાં બતાવેલું છે. હા, વારસાઈ ચડાવવાનું ફોર્મ ભરતા શીખવાડેલું છે, એ જોઈ જાઓ, શરૂઆતના વિડીયોમાં છે.
બરાબર. એ એટલે દાદાના નામ છે. ભલે સાહેબ, એ જ કહું છું કે દાદાના નામે છે ને દાદાના ભાઈ છે ત્રણ, એમ એ છે અંદર સંયુક્ત છે.
હા,
એ હાજર નથી, મતલબ ગુજરી ગયા છે.
ભલે ને સંયુક્ત નામ છે, ફરી તમે ગોટાળા ન કરો. આ કચ્છવાળા સ્પષ્ટ બોલતા જ નથી. કચ્છના છો ને?
હા સાહેબ.
તો સ્પષ્ટ બોલો ને. તમારા દાદાનું નામ છે 7 નંબરમાં, તમારા દાદાજી ગુજરી ગયા છે, બરાબર છે?
હા,
હવે એમાં બીજા કોઈના દીકરાઓના નામ ચડી ગયા છે કે નથી ચડ્યા?
ના, કોઈને નથી ચડ્યા.
તો એ વારસાઈ ચડાવો ને એમ કહું છું. એનો આંબો બનાવીને, તમારા દાદાનો આંબો બનાવીને જેટલા તમારા બાપુજીના ભાઈઓ હોય ને ફઈઓ હોય, દીકરીઓ હોય, એટલે તમારી ફઈઓ, એના નામ ચડાવી દો, એને વારસાઈ ચડાવી કહેવાય.
હા હા, ભલે સાહેબ. આમું બનાવવું પડશે ને પીટીનામું?
સમજાઈ ગયું? શું કહો છો? હા, પેઢીનામું, પેઢીનામું, આંબો એટલે પેઢીનામું.
પીટીનામું કહો છો ને તમે?
હા,
હા ભલે સાહેબ.
પછી એની નામ ચડી જાય.
હા
પછી શક્ય હોય તો પેલા જમીનનું વિભાજન કરી નાખજો. કાકા મોટા બાપાની હવની જમીન હવને મળી જાય.
હા, એ મળી ગઈ છે, બધાને મળી ગઈ છે જમીન વેચાય, મતલબ એવી રીતે બધાના ભાગ પડી ગયા છે 1999માં વેચીને, મતલબ શું કહેવાય પોતપોતાના.
કાકા સમજતો નથી, એ ભાગ છે તમારી મેળે પાડ્યા છે, રેવન્યુમાં નથી પડ્યા ને?
હા, રેવન્યુ નથી પડ્યા. હા સાહેબ.
તો એ નથી નામ ભાગ પડ્યા એમ જ કહેવાય. કાગળ ઉપર તો પેલા ભાગ પાડવા પડશે ને.
જી.
ઓ મારા ભગવાન, આ મારા ખેડૂતોનું શું થશે? ખેડૂતો ભાગ પાડી લીધા છે ને કે છે કાગળ ઉપર ભાગ પડે ત્યારે ભાગ પડ્યા કહેવાય.
હા, એ સાહેબ, ઓકે, રાઈટ રાઈટ સાહેબ.
પછી તમારા ભાગમાં જે કાગળિયું આવે ને, હાલમાં જમીન નહીં, તમારા ભાગમાં જે કાગળિયું આવે એમાં તમારી વારસાઈ ચડાવજો હયાતીમાં હકની. હા, અને પાછા જ્યાં કબજા છે એ જ ભાગમાં બતાવજો, અવળા અવળા ન બતાવતા, નકર વળી ઉલમાંથી ચૂલમાં પડી જશો.
હા સાહેબ. ભલે.
ન ખબર પડે તો કોઈક જાણકાર પાસે કરાવજો, પણ તમે કરી શકો એટલે તો હું આ ચાર ચેનલમાં જાતે શીખવાડું છું. પણ હવે આટલું જ નોલેજ હોય તો હું આગળ શું કરીશ? પથ્થર ઉપર પાણી રેડીશ. ભલે ભાઈ, હાલો, ઓડિયો બે વાર સાંભળી લેજો ને બધી ચેનલ સાંભળી લેજો, બધા ઓડિયો સાંભળી લેજો, એટલે ઘણું બધું જ્ઞાન આવી જશે. હા,
ભલે સાહેબ.
ખેડૂત મિત્રો, આટલું બધું સમજાવ્યા પછી જો ખેડૂતો એવું સમજે કે અમે ભાગ પાડી લીધા છે, ભાઈ તમે જે તે જગ્યાએ વાવો છો, 7 નંબરમાં નામ એક જ છે તો ભાગ નથી પડ્યા. પેલા તો દાદાની વારસાઈ ચડાવો બધાની. દાદાની વારસાઈ ચડ્યા પછી તમારા જ્યાં જ્યાં જગ્યાએ કબજા છે એ કબજા મુજબના ભાગ પાડો કાગળમાં. પાછા ન કહો કે મેં કાગળ ભાગ પાડી લીધા છે, નામ નથી ચડ્યા, ભાગ શેના પાડ્યા છે? તો હવે વિભાજન થઈ જાય કાગળ ઉપર, પછી તમારા સ્થળ ઉપર જે નામ છે એ જ નામ 7 નંબરમાં આવવું જોઈએ એ સર્વે નંબરનું, અને એ પ્રમાણે જ ભાગ પાડવા અને પછી એમાં તમારા હૈયાતીમાં હક ચડાવવા.